આ સ્કૂલનો પ્રોબ્લેમ તો છે નહીં, આ પ્રોબ્લેમ રેલવેનો છે.
હવે એમના તરફથી એમ કહેવામાં આવે છે કે આ વરસાદનું પાણી છે નહીં એટલે અમે નહીં કાઢીએ.
આ સ્લીપ ગાડી થઈ જાય છે પાણીના લીધે, તો અહીંયા બે વખત એક્સિડન્ટ થયા છે. હવે ગમે એમ કરીને આ પાણીનું નિવારણ કરી દેજો.
કચ્છમાં વરસાદે ભલે વિદાય લીધી હોય, પરંતુ લોકોની સમસ્યાઓએ હજુ વિદાય લીધી નથી. વાત છે ભુજની કે જ્યાં વરસાદ રોકાઈ ગયો તેને ઘણા સમય થઈ ગયા, પરંતુ રેલવે અંડરબ્રિજમાંથી હજુ પણ પાણી ન ઓસરતા હજારો લોકોને અવરજવરમાં મુશ્કેલી થઈ રહી છે. ખાસ કરીને વાત ચોમાસાની કરીએ તો અહીં બે શાળાના બાળકો દૈનિક અવરજવર કરતા હતા, પરંતુ રેલવે અંડરબ્રિજમાં છેલ્લા કેટલાય વર્ષોથી પાણી ભરાઈ જતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને સ્કૂલે જતા વિદ્યાર્થીઓ જીવના જોખમે underbridge નીચેથી પસાર થતા હતા. સુખપર બાદ ભુજના મોટાપીર જતા રોડ પર આવેલ રેલવે underbridge લોકો માટે સમસ્યારૂપ બન્યું છે. આમ તો આ મામલે અનેકવાર સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને આ વિસ્તારમાં આવેલી બે સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ સંદર્ભે સંલગ્ન વિભાગને વાકેફ કરવામાં આવ્યા છે, પરંતુ સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. ત્યારે આજે આસપાસના લોકો, શાળાના વિદ્યાર્થીઓ તથા વાલીઓ મળીને રેલવે underbridge નજીક એકઠા થયા હતા અને વિરોધ દર્શાવ્યો હતો. એક સમયે વિરોધને પગલે પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વગર વરસાદે રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાતા સ્કૂલે જતા બાળકો તથા અહીંથી પસાર થતા વાહન ચાલકો તથા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જોકે લોકો મોટી સંખ્યામાં એકઠા થયા બાદ રેલવે તંત્ર સફાળું જાગ્યું હતું અને underbridge નીચેથી પાણી કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. અહીં બંને શાળાઓમાં 1000 જેટલા વિદ્યાર્થીઓ અવરજવર કરે છે અને અનેક વિદ્યાર્થીઓ અહીંથી underbridge નીચેથી પસાર થાય છે. ત્યારે આ સમસ્યાનો કાયમી ઉકેલ આવે તેવી માંગ લોકો, શાળા સંચાલકો તથા વાલીઓ દ્વારા કરવામાં આવી હતી.
મારું નામ લુહાર સુલતાના છે. મારા બે બાળક અહીંયા અભ્યાસ કરે છે. આ જેમ રેલવે ફાટક થયો છે ને ત્યાંથી તો ઘણો તકલીફ છે અહીંયા કને. આ ઉપરથી જઈએ છે તો બાળકો ચાલી નથી શકતા ને નીચેથી અહીંયાથી પાણીમાંથી તો પસાર, આ તો શિયાળ જેવો બંધાઈ ગયો, એકદમ ચીકણી માટી થઈ ગઈ છે. કેવી રીતે બે બે હમણાં અઠવાડિયામાં બે અહીંયા કને એક્સિડન્ટ થયા છે એવા.
ગાડી પણ સ્લીપ થાય છે.
એક એક્ટિવા વાળાને જો પગમાં તમે હોય ને તો તમે જોઈ લેજો કે આ એક્ટિવા વાળાને પગમાં લાગી પણ ગયો છે. એક જમાદાર કાકા આવ્યા છે, એને પણ લાગો છે અહીંયા કને. આ સ્લીપ ગાડી થઈ જાય છે પાણીના લીધે, તો અહીંયા બે વખત એક્સિડન્ટ થયા છે. હવે ગમે એમ કરીને આ પાણીનું નિવારણ કરી દેજો. હા, રેલવે વાળા કાઢી જાય છે પાણી, મતલબ કાઢી જાય છે ને પાછું પાણીનો આવો ને આવો એને તકલીફ થઈ જાય છે. ના, એવો કોઈ નથી. આ સાહેબની ટીચરની બધા રજૂઆત કરે છે, પણ પાણીનો નિકાસ કરી જાય છે, પાછો એવી ને એવી તકલીફ થઈ જાય છે.
અમે આ વાયદના સ્કૂલના સંચાલક છીએ. મારું નામ એમ એ સૈયદ એડવોકેટ. આ તમે સમસ્યા જુઓ છો કે આટલી રજૂઆતો પછી આજે ડીઝલ એન્જિન લઈને પાણી કાઢવા આવ્યા છે. હમણાં તો કોઈ વરસાદે નથી, વરસાદ ઋતુએ નથી, છતાં નાનો એવો પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. તે અમને 8 વર્ષથી આ પ્રોબ્લેમ છે. હવે સ્કૂલમાં વાલીઓ હેડમાસ્ટરથી ટીચરોને કહે કે આ પ્રોબ્લેમ સોલ્વ કરો. આ સ્કૂલનો પ્રોબ્લેમ તો છે નહીં, આ પ્રોબ્લેમ રેલવેનો છે. અમે અગાઉ પણ વિનોદભાઈને રજૂઆત કરી હતી, આપણા સાંસદને. એમણે અવારનવાર ફોન કરીને એ કહે છે, સૂચના આપે છે, છતાં આનો કાયમી નિકાલ નીકળતો નથી. જેથી તમે મીડિયા મિત્ર અહીંયા આવ્યા છો અને આટલા વાલીઓ અને આટલી માઓને તમે અહીંયા જુઓ છો. અમે બાળકોનો શું આમાં ઉપયોગ નથી કરતા, એટલા માટે નથી કરતા કે એમનું શિક્ષણ બગડે. એટલે તમે આવ્યા અને ગવર્મેન્ટ આનું કંઈક રેલવે તંત્ર સરખી નોંધ લે. જો આ અંડરબ્રિજમાંથી પાણી નિકાલ ન જ થતો હોય તો પાછો ફાટક જેવી વ્યવસ્થા હતી, ફાટકની વ્યવસ્થા એ કરી દે અને અમારો પ્રોબ્લેમ સોલ્વ કરી દે, જેથી અમારો રસ્તો નીકળી શકે ને આ માણસોનો સમય એટલું બરબાદ ન થાય. તમારો ફરીથી તમારો મીડિયા મિત્રોનો અમે આભાર માનીએ છીએ કે તમે અમારા પ્રશ્નની નોંધ લીધી.
જે રીતે સુખપરમાં લાંબા સમયથી રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાથી હજારો લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, તે સમસ્યાનો ઉકેલ હજુ પણ આવ્યો નથી. તેવામાં હવે મોટાપીર રોડ નજીક આવેલ આ અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાની સમસ્યાથી લોકોને ક્યારે છુટકારો મળે છે તે જોવું રહ્યું. જોકે એક વાત નક્કી છે કે અહીંથી પસાર થતા હજારો વિદ્યાર્થીઓને જ્યારે પાણી ભરાય છે ત્યારે જીવના જોખમે અહીંથી પસાર થવું પડે છે.
હા, મારું નામ પઠાણ મોહસીના છે. મારા બે છોકરાઓ આ સ્કૂલમાં અભ્યાસ કરે છે. અમને વરસાદમાં બહુ જ તકલીફ પડે છે. આવી આવી ગંદકીમાં છોકરાઓને માંદગી તો આવે જ. આ મોટો પ્રશ્ન છે, તેનું નિવારણ થવું જ જોઈએ, એવી અમારી અપીલ છે. આ મહિનો દિવસ થયો, હજી આ પાણી નીકળતો જ નથી. અમને રોજ આવવા જવામાં તકલીફ પડે છે સાહેબ.
અમે 2003થી આ સ્કૂલ ચલાવી રહ્યા છીએ અહીંયા વાહેદના સ્કૂલ. તેમાં હાલ હું પ્રિન્સિપલ તરીકે સેવારત છું અને લગભગ સમજી લો કે 2017માં આ underbridge બનેલ છે રેલવેનું, તો ત્યારથી કાયમી અમને તકલીફ રહેલી છે, કારણ કે ચાલુ વરસાદ હોય ત્યારે પાણી ભરાતું હોય તો આપણે સમજી શકીએ કે એ પાણી વરસાદનું છે અને એ નીકાળી બી જાય છે. પણ છેલ્લા અઠવાડિયું થયું કે વગર વરસાદે બ્રિજમાંથી ક્યાંકથી એ લીકેજ લાગે છે પાણી, તો એ ભરાયેલું જ રહે છે. અને અમે રેલવે તંત્રને ફોન કરીએ છીએ તો હવે એમના તરફથી એમ કહેવામાં આવે છે કે આ વરસાદનું પાણી છે નહીં એટલે અમે નહીં કાઢીએ. તો પછી એના કારણે અમારી પાસે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે તો એમાં એવું કે પેરેન્ટ્સ અમારી પાસે આવીને ડાયરેક્ટ એમ જ કહે છે કે અમે છોકરાઓને સ્કૂલ કેવી રીતે મોકલીએ, અહીંયા પાણી ભરાયેલું છે, ઉપરથી મોકલીએ તો જવાબદારી કોની પડી જાય. તો અમે કહીએ છીએ કે ભાઈ અમે તો જે અમારી પાસેથી જે કાર્યવાહી કરવાની છે એ અમે કરેલી જ છે, લેટર લખ્યા છે, ફોન કર્યા છે. અત્યારે સ્કૂલમાં 40થી 50% હાજરી છે, તો અમે અભ્યાસ કોર્સ કેવી રીતે ચલાવીએ? પરીક્ષા નજીકમાં છે, ઓક્ટોબર મહિનામાં નવરાત્રી પછી પરીક્ષા શરૂ થવાની છે. અમારી પાસે એવી એમની પાસે માંગણી છે કે બાજુમાં સંપ કરી આપે અથવા જેમ પહેલે હતું ફાટક બનાવી આપે.